રિક્ષામાં જવું કેટલી તકલીફ પડે. હાલો,
સલામ આલેકુમ.
વાલેકુમ સલામ.
રમજુભાઈ બોલું.
હે ભાઈ
એ રમજુભાઈ બોલું રાપરથી. તે દી કર્યો હતો ને તમને ફોન.
બોલો. હા બોલો બોલો રમજીભાઈ,
આપણું કામ થઈ ગયું છે.
શું થઈ ગયું છે?
હવે બધા થયા છે સમાજ ભેગી, બરાબર.
હા
સમાજ ભેગી થઈને મકાન બકાન ને અલગ કરી દે છે લઈને બધું.
હા.
એટલે મેં કીધું ભાઈ જો પછી આમાં વરે કોઈ ફાંદો ન કરવો કોઈ તો ના, મોટા મોટા ઉભા રહ્યા છે અમારા, બરાબર.
હમ.
એ બધી જામીન ગતિ લે રહ્યા અને લખાણ બખાણ બધું કરી અને કમ્પ્લેટ કરીને કરી.
હા
મેં કીધું મને કે આવા વિડીયા મુકાય? મેં કીધું મુકાય નહીં તો મારી આ આઠ વર્ષ થયા તમે મારી પથારી ફેરવી નાખી છે.
હા
હા તો ઠીક છે, મને આ વિડીયામાંથી મને મળ્યું અને એ ભાઈ મને ટેકો કરીને વાત કરાવીને મને આ કર્યું ત્યારે તે કર્યું છે, નકર કરતો તો કાંઈ મને કઈ કઈ કખ થયો તો કીધું.
હા
તો હવે કે મહેરબાની કરીને વિડીયો ડિલીટ કરાવો. મેં કીધું ભલે એ હું કહી દઉં.
ઠીક, એટલે સમાધાન થઈ ગયું.
આવા સમાધાન થઈ ગયો, તમારો આભાર મોટો.
આપણે શેના માટે ફોન કર્યો તો તમે?
એ છોકરા બાર અમને તો કરી મારી છોકરીને કીધું, મેં કીધું આ બચાવ ને આ કાર્ય આબાને થયું છે.
હા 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 હા, છોકરી વહી ગઈ હતી, જડતી નહોતી ની જ ને?
હા અને પછી હા હા એ
હા, પછી છોકરી મળી ગઈ?
હો મારી ભત્રીજીને જ ઘરે હતી.
ઠીક ઠીક ઠીક.
હવે એ મારા ભાઈ જરાક આ તમારો આભાર છે, આટલો વિડીયો હવે ડિલીટ કરી નાખજો.
પણ એમાં એવું છે બાપા, ડિલેટ કરવું ને એ મહા મુસીબત થાય. કેમ કે ડિલેટ કરીને હવે અમે કોઈનું કઈ લેતા નથી, આ સેવાનું કામ છે.
હમ ના ના હું તો બરા હું તો બરાબર છે, પણ આ શું છે અમારી સમાજમાં આવી જાય કે સમાજનું જો તે બોલ્યો છો એટલે કે ખરાબ લાગે છે, બરાબર. મહેરબાની ભલાઈ કરી અને એટલું કામ કરો હવે.
પણ વાત એ છે સાહેબ, તમારું કામ જે થઈ ગયું ને મીડિયાના માધ્યમથી થયું છે.
હા એ તો સો ટકા.
તમે મારે તો તમારી દીકરી મળતી નહોતી તો એને મળી. પછી જે સમાજના કાર્યકરો આગેવાનો હતા એને ખબર પડી કે આમાં આપણી ઈજ્જત જાય છે, એટલે એ લોકોએ સાંભળો, એટલે એ લોકોએ આ બધું કર્યું.
હા માલિક હા એ જ જાય છે.
બાકી કાંઈ તમે તો તમારી રીતે તમે ગમે એટલી રાયડું નાખી હોય તો આઠ વર્ષથી તમે મતતા હતા તો તમારે સમાધાન નહોતું થયું.
હા ના
મતલબ બાબત એ છે, સોશિયલ મીડિયાના આધારે આ સમાધાન થયું છે. હું તો તમને કોઈને ઓળખતો નથી,
આભાર ના.
તો આ બાબત જે આખી છે સોશિયલ મીડિયામાં સમાધાન થયું છે. હવે કામ પતી ગયા પછી તમે કયો ભાઈ હવે તમે ડિલીટ કરી નાખો.
હમ એટલે એનું કારણ છે કે આ સમાજવાળા કહે છે કે મહેરબાની ભલાઈ કરે છે, બરાબર. એટલે મેં કીધું હું હું ભલાઈ કરું સામે.
ભાઈ તમે આખી વાત સમાજવાળા સમાજવાળા કહે છે, પણ સમાજને ખ્યાલ પડ્યો કે આવું થાય છે.
હવે એ તો એ તો હવે ખબર પડી ને કે હવે થશે અને હજી થશે કે
નહીં નહીં, આવું થાય છે એ ખબર ક્યારે પડી? મીડિયા, સોશિયલ મીડિયામાં આવ્યું ત્યારે, નકર તો કોઈને ખબર હતી નહીં.
અત્યારે વિડીયો સોશિયલમાં પડે ત્યારે. હા ના
કાર્યકર માટે જાગૃત બનવા માટે સોશિયલ મીડિયાના હિસાબે જ તમારું પાનું આવ્યું. હવે ઈ પાનાને પાછું ઢાંકી દેવાનું, એટલે અમારી વેલ્યુલેશન ગઈ.
હા એટલે હું તમને શું કહું છું, ના એટલે વેલ્યો તમારો તો આગળ જ છે, જવાનું જ નથી. તમારો વેલ્યો તો આગળ જ જોતવાનો છે.
હા
હા અમારા ફકીરાની દુઆ છે તમને.
કેમ કે બાબત ઈ છે દાદા કે જે વસ્તુ છે ને એમાં આ સમાધાન તમારું કયો તો જડાઈ દે ભાઈ આ સમાધાન થઈ ગયું, દીકરી મળી ગઈ અને સમાજમાં અમારું બધાનું મેળ આવી ગયું છે, અમારી દીકરી મળી ગઈ, સમાધાન થઈ ગયું, હવે કાંઈ વાંધો નથી.
હા
ઈ તમારે કદાચ આ લોકોને સમાજને એવી પ્રોબ્લેમ હોય તો આ તમે વાત કરો છો એ ચડાવી દઈ.
હા હા એ તો બરાબર છે, પણ શું છે ખબર છે, મારા ભાઈની બધા ના કરે છે. અહીંયાને કયો રાઠોડભાઈને કે આ વિડીયો આટલો ડિલીટ કરી નાખો.
ડિલેટ નહીં થાય બાપુ, ઈ તો પ્રોબ્લેમ છે. કેમ કે ઈ મારામાં રિવેસ ગેર નથી, કોઈના વિડીયો ડિલેટ નથી કરતો દાદા.
હમ
કેમ કે એમાં અમારી પ્રોબ્લેમ થાય કે મતલબ હું રાખવું ને કાઢવું ને એટલે હું ઈ તો કોઈ ધંધો કરતા હોય એના માટે છે
ના ના હું તો બરાબર છે, પણ ક્યારેક આ તમને કહું આ પછી
કે એડવર્ટાઈઝ કરવી, એડવર્ટાઈઝ કરીને તમારું પતી ગયું એટલે ડિલેટ કરી દેવાનું, કોઈનો સ્વાર્થ પતી ગયો. આ બધી વસ્તુ કેવી હતી મતલબ જેવી.
ના હું તો બરાબર છે, પણ હવે શું છોકરીની બધા કેવા માંડ્યા બાપા કયો કે સમજી જાય તો કરી નાખે તો સારું એમ, તો મારું હાલે રહ્યું એમ.
હવે અત્યારે તો મારી સામે તમારું હાલત છે ને, અત્યારે છોકરીની કઈ પ્રોબ્લેમ નથી, પણ મતલબ વાત એ છે કે એમાં આપણે કોઈ ખરાબ મેટર નહોતી, છોકરી ગુમ નહોતી થતી એટલી મેટર.
હમ ના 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 હું તો બરાબર. આમાં શું છે, અમારે કોઈ શેખ સમાજનું આવ્યું નથી બરાબર, એટલે એને લાગ્યું કે આ બધું ખોટું થાય છે.
હા,
મેં કીધું હું વાત કરી લઉં, કીધું રાઠોડભાઈથી વાત કરી લઉં અને કરું, બીજું શું થાય કીધું એને કે ડિલીટ કરાવું, મહેરબાની ભલાઈ કરી. અને હવે જરાક આટલું કામ કરો તો બહુ સારું, આટલું કામ કર્યું આટલું કામ કરી દો.
તમારે અત્યારે મારી સાંભળો, તમારે અત્યારે આભાર વ્યક્ત કરવો જોઈએ ભાઈ અમારું આ કામ થઈ ગયું.
હું આભાર તમારો એમ તમારો આભાર માનું છું અને મરી ત્યાં સુધી તમારો એહસાન ન ભૂલું.
પણ કેમ કે અત્યારે જો મારે સાંભળો કે જે બાબત છે એમાં સરકાર પોલીસ ધંધે ન ચડી અને તમારી દીકરી મળી ગઈ સોશિયલ મીડિયાના આધારે. હવે અમે નથી કાંઈ તમને કહું કોઈ સરકારમાં નથી સેમાય અને તોય તમારું સોશિયલ મીડિયાના આધારે કામ થઈ જતા હોય તો એ બાબતમાં તમારે એ સહકાર આપવો જોઈએ.
હા ના હમ
એને બદલે તમે કહો કે હવે આને ડિલીટ કરી નાખો ને આને રાખો ને આને કાઢો, એટલે અમને એ બાબતનું દુઃખ થાય છે જે જેનું કામ થઈ જાય ને.
એટલે એને ના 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 હું તો બરાબર છે બાપા, દુઃખ થાય આમાં શું છે હવે સમાજ બધી લારે પડી, મોટા મોટા વ્યક્તિ આવ્યા છે બરાબર, હવે મારે શું કરવાનું?
હા એ વાત સાચી છે, પણ મોટા મોટા વ્યક્તિને કઈ પેલા આવ્યા હોત તો આ થાત જ નહીં.
એ મેં કીધું મેં કીધું તમારે મેં જાણ જાણ નથી કરી, તમે સમજતા હતા કોઈ વાતમાં મને કે ભાઈ અમે આ ભડુઆથી કર્યા હતા બરાબર.
મારે જે માણસ જીવે છે ને ત્યારે જીવતા માણસને મદદ નથી કરતા, પછી મર્યા પછી પોકું મૂકીને રોય છે, પણ જીવતા ગયા હોત તો એ મર્યો જ ન હોત.
તો વાત હજી છે ને, હવે કીધું મારે છોક
અત્યારે આ દુનિયાનો દસ્તુર એવો છે કે જીવતાને કોઈ જાણ્યા નહીં, પછી મુવે વાળી મોકાય, મર્યા પછી રાયડું નાખે મારો ફલાણા ભાઈ જેવો થાય નહીં, મારો બાપ મારા મનસુખિયા જેવો થાય નહીં, પણ જીવતો તો ત્યાં ટેકો દીધો હતો એ મરત જ નહીં.
હમ એ તો વાત છે ને ભાઈ, મારે જીતો હોય ત્યાં સુધી સારો ન લાગે, સામો આવે તો સારો ન લાગે.
હવે અત્યારે આગેવાનો ને કાર્યકરો ને બધા જાગ્યા, પણ ક્યારે કે જ્યારે મોબાઈલમાં સોશિયલ મીડિયામાં આવ્યું ત્યારે.
હમ હા
પેલા જાગ્યા હોત તો તમારે ફોન કરવાનો ટાઈમ જ ન આવ્યો હોત.
આવત નહીં ભાઈ,
હે
હવે તો આવત નહીં. હવે શું આપણે એમાં ડોશીમાં બધા અત્યારે ફોન કર્યા મને કે આને કે સમજાવજો. મેં કીધું હું કઈ આમે જો નથી પૈસા લીધા નથી કાંઈ મારી કીધું એવી મેં કોઈ એને લાલચ દીધી એને મદદ કરી છે બસ. હું એને કહી કે ભાઈ હવે આટલી મદદ કરી દો મારી,
હમ
આટલું કામ કરો, તમારી મહેરબાની
ભલે બને એટલી વાત કરશું, બને એટલું આપણે એડજસ્ટ કરશું.
મહેરબાની. હે
આ તમારો જે તમે ફોન કર્યો ને એના એના માધ્યમથી આપણે મૂકશું, એટલે બધા જે કાંઈ બધા, કેમ કે આમાં તો હું જાજા જાજા ચેનલો વાળાએ ચડાવ્યું હોય.
હું એટલે પછી શું મારા ભાઈની છે ને હવે કહે છે કે અમાને ઘડી ઘડી આ માણસો સંભળાવે છે મોટા મોટા, તમે સમજો તો સારું છે. મેં હું સમજુ, હું મહેરબાની કરી, હું પગે પડું કયો તો બીજું શું થાય કીધું.
હા, કાંઈ વાંધો કાંઈ વાંધો બને એટલું આપણે તમારું સારું થયું છે ને એમાં, એટલે બને એટલું તમારા વિડીયાના માધ્યમથી હું મૂકીને કહીશ કે ભાઈ જે કોઈ છે એમાં આ બાબતમાં સમાધાન થઈ ગયું છે.
હા
અને મને પાછું ગામ ઠામ યાદ નહીં રહ્યું હોય ભાઈ, મારે આમાં બધું એવું થાય કેમ કે અમને મગજમાં ન રહ્યા.
હા એટલે
કેટલા દિવસ પહેલા ફોન કર્યો હતો?
આપણે એમ સમજી લો ને બાર તેર તારીખના જ છે.
બાર તેર તારીખ. એની લિંક બિંક કંઈક મોકલજો, નહીં ખબર હોય મને એ.
એટલે વિડીયો મોકલું?
હા, તમારે જે કઈ લિંક વાયરલ થઈ ને મોકલજો, અમને યાદ ન હોય બેટા. મને ઉભા રહ્યો લખાવી.
હા તો હું મારા મારા છોકરાને કહું, મારા છોકરા કને નંબર છે, સાંભળો રાઠોડભાઈ, મારા છોકરા કને તમારો છે, એટલે એ વિડીયોમાં હું તમને એ વિડીયો મૂકું બરાબર ને, એટલે એ તમને જાણવા મળે.
હા હા હા, એ જોઈ લેશું ભાઈ, કેમ કે અમને યાદ ન હોય. હવે આ તમારું કેટલા પાંચ સાત દી થયા, કેટલા દી થયા?
હા બસ આ બાર તેર તારીખના આપણે કર્યો હતો વાયરસ,
બસ બસ, તો તો આટલા દીમાં સમાધાન થઈ ગયું, તો સારું થઈ ગયું, વહેલું પૈસું. હું
એટલે જ કહું છું ને, એટલે તમારો આભાર માનું છું.
ઓકે ઓકે દાદા, પતી ગયું. કાંઈ આપણે કચ્છમાંથી ને આપણે મોમેડિયન છો ને?
હવે ભાઈ હવે હા મોમીડન, પણ તમે ક્યાં વાત નથી કરી મેં બધી?
મોમેડિયન. હા, એ પણ મને પછી યાદ ન રહે દાદા, કેમ કે અમારે તો બધું એવું હોય,
હોય પણ આ ચોવીસ કલાક ચાલુ છે ને તમારે.
આ મેટર મગજમાં હોય, તમારી હારે વાત કરતો હોય ને તો અહીંયા મગજ હાલતું હોય, પછી મગજમાંથી કેસેટ નીકળી ગયા પછી પાછી વાત કરો તો મગજમાં ન હોય.
હા પાછો વિડીયો હલાવું ને તમારે તમારા.
જોઈ લઉં છું હું હમણાં, ચેક કરાવી દઉં.